મળી લઈએ, કેમ કે આપણે બધા મળતા નથી, બધા એટલા બધા કામમાં વ્યસ્ત છે આપણા લોકો. આજે તમે જોઈ લો, મારા પોતાના વિસ્તારમાં પણ મારે મારા લોકોને મળવું હોય તો સાંજે મીટિંગ કરવી પડે તો બધા મળે. દિવસે તો બધા થેલા લઈને કોઈ બજારમાં હોય, કોઈ મજૂરીએ હોય, કોઈ ખેતરે હોય. આજે તમે ઓરી ગામના નાગરિક છો, નિકોલી ગામના નાગરિક છો, દેશના નાગરિક છો, એ સાબિતી કરવા માટે માણસ અડધી જિંદગી માણસની પૂરી થઈ જાય એવી પરિસ્થિતિ છે. માણસ જન્મે એટલે પહેલા જન્મનો દાખલો જોઈએ, થોડો સમય જાય એટલે લિવિંગ સર્ટી જોઈએ, 5 વર્ષનો છોકરો થાય એટલે આધાર કાર્ડ જોઈએ, 7 વર્ષનો થાય એટલે રેશન કાર્ડ જોઈએ, પછી મોટો થાય એટલે પાન કાર્ડ જોઈએ, ઘર વેરાની પાવતી જોઈએ, લાઇટ બિલ જોઈએ, આકારણી જોઈએ, જીએસટી નંબર જોઈએ, પાસપોર્ટ જોઈએ. અને હું તો એટલું કેમ છું, આ સરકારમાં એવું થઈ ગયું છે કે હવે તમે કઈ યોજના લેવા જાઓ ને તો તમને પહેલા પૂછે કે ભાઈ તમે હયાત છો એનો દાખલો લઈ આવો પંચાયતમાંથી, પછી તમને યોજના મળશે. સાચી વાત છે કે ખોટી વાત છે? તો જે માણસ યોજનાનો લાભ લેવા જાય છે, જીવતો જાગતો માણસ પોતે જાય છે, પછી પણ તો હયાત છે એનો દાખલો લઈ આવો, પછી જ આ લાભ મળશે. આજે તો એવા લોકોને કામે લગાડ્યા છે આપણા લોકોને, કેમ કે સરકારને ખબર છે આ બધી પ્રજા નવરી પડે ને તો એ રોડ માગે, શાળા માગે, શિક્ષણ માગે, રોજગારી માગે. પ્રજા નવરી પડે એટલે ભલભલા આંદોલનો કરે, સરકાર સામે બધું ઉઠે. એટલે એમણે નક્કી કર્યું કે ભાઈ અમને નવરા રાખવાના, કઈ ને કઈ કામ હોપી જ દેવાનું પ્રજાને, એટલે પ્રજા છે ને એમાંથી નવરી ના પડે. એટલે પ્રજા નવરી ના પડે એના માટે સરકારે તો ભલભલા તુક્કા હમણાં અપનાવ્યા છે. તમે જોયું હશે હમણાં થોડા 2-3 મહિના પહેલા સરકારે કીધું કે ભાઈ તમારા પર જેટલા લોકો પર આધાર કાર્ડ છે એને અપડેટ કરાવો, નહીં તો તમારી બધી યોજના તમને લાભ આપવામાં આવશે નહીં, છોકરાઓને શિષ્યવૃત્તિ આપવામાં આવશે નહીં. એટલે આપણે તો છોકરાઓને લઈને આધાર કાર્ડ અપડેટ કરવા માટે 2 મહિના દોડ્યા. સાચી વાત છે કે ખોટી વાત છે? 2-3 મહિના આધાર કાર્ડ અપડેટ માટે દોડ્યા. થોડીક વાર રહીને પાછું સરકારે કીધું તમારો જે રેશન કાર્ડ છે એને તમે કેવાયસી કરી લાવો, બાકી તમને અનાજ મળશે નહીં. એટલે આપણા લોકો પાછા તે રેશન કાર્ડ લઈને